બાર વાગ્યા સુધીમાં ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું હતું. આ ગામના લોકો સવારથી જ મતદાન મથકો પર મોટી સંખ્યામાં પહોંચ્યા હતા.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે આરએસએસના સ્ટાર પ્રચારક હતા ત્યારે વલસાડના નારગોલ ગામે ભ્રમણ કરવા આવતા હતા. આ ગામ દરિયાકાંઠે વસેલું હોવાથી અતિ રમણીય અને સૌંદર્યભર્યું વાતાવરણ સહિત સ્થાનિકો સાથે તે જ વખતથી આ ગામ પ્રત્યે એમની લાગણી બંધાઈ ગઈ હતી. ત્યારે આજે લોકસભાની ચૂંટણીમાં આજે ગામમાં લોકો સાથેનો સીધો સંબંધ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે હોય અને એમને ફરી એક વખત દેશના વડાપ્રધાન તરીકે જોવા માંગતા હોવાથી નારગોલના નાગરિકોએ ત્રીજા ચરણમાં મતદાન વખતે ભારે મતદાન કર્યું છે.
વલસાડના ઉમરગામ પંથકમાં આ નારગોલ ગામ જે દરિયાકાંઠાએ જે વસેલું છે, એ આપણા દેશના જે વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી છે, એ આ ગામ એમના માટે આ ખૂબ અતિપ્રિય રહ્યું છે. અત્યારે મતદાન પ્રક્રિયા ત્રીજા ચરણમાં ચાલુ છે. અહીંયા મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને અહીંયા માત્ર ને માત્ર નરેન્દ્ર મોદીના નામ પર જ અહીંયા મતદાન થઈ રહ્યું છે. ત્યારે આ ગામના માજી સરપંચ આપણા સાથે જોડાયા છે. આજનો મતદાનનો શું માહોલ છે જાણીએ. શું છે આજનો માહોલ અહીંનો?
નરેન્દ્ર મોદીને સમર્પિત, ભારતીય જનતા પાર્ટીને સમર્પિત સમગ્ર નારગોલ ગામ આજે નરેન્દ્રભાઈ મોદીના પડખે છે. એક પુરવાર કર્યું છે કે દેશમાં કોંગ્રેસ મુક્ત દેશને બનાવવા માટે જે નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે એ નારગોલથી શરૂઆત કરી ચૂક્યા છે. નારગોલની પંદર હજાર જેટલી પબ્લિક આજે એમની મતદાધિકાર વાપરીને એમની તાકાત બતાવી છે. માત્ર બાર વાગ્યા સુધી પિસ્તાલીસ ટકાથી વધુ મતદાન થઈ ચૂક્યું છે અને નારગોલ ગામની અંદર કોંગ્રેસના કોઈ કાર્યકર્તા અહીંયા હાજર નથી, કોઈ ટેબલ લાગેલી નથી. અહીંયા દેખાય તો માત્ર ને માત્ર માત્ર ભારતીય જનતા પાર્ટી. અને અમારા નારગોલ ગામની અંદર લોકો આટલા ઉત્સાહી છે કે એક બૂથ જ્યાં એક સ્કૂલ જર્જરિત હોવાના કારણે ત્યાં નવી સ્કૂલ બની રહી છે, જેના કારણે આ વખત આ વર્ષ પૂરતી જ્યાં બૂથને સ્થળાંતર કરવામાં આવ્યું છે એ લગભગ ત્રણેક કિલોમીટર દૂર છે. તો એટલું અંતર હોવા છતાં પણ સિનિયર સિટીઝનોથી માંડીને નાના જે યુવાનો જે છે પ્રથમ વખત મતદાન કરી રહ્યા છે, તમામો તમામ ખૂબ વહેલી સવારથી એટલે કે સાત વાગ્યાથી મતદાન મથકે પહોંચીને આજે રેકોર્ડ બ્રેક કરી રહ્યો છે. માત્ર બાર વાગ્યા સુધી પચાસ ટકા સુધીનું મતદાન થવા જઈ રહ્યું છે અને અત્યારે આપ જોઈ શકો છો કે લાંબી કતાર લાગેલી છે, એટલી ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ અહીંયા ઉપસ્થિત છે.
ત્યારે આ હતી એમના દ્વારા આપવામાં આવેલી આ જાણકારી. આ ગામ મોદીજીનું અતિ પ્રિય છે અને અહીંના મતદાતામાં મોદીજીને લઈને અનેરો ઉત્સાહ મતદાન દરમિયાન.